હાંડિયા વાહ વાહ વાહ, તો કેમ? તો ફાઇનલી ભાઈ, હવાર હવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાને સ્વાગત છે ને કન્ટિન્યુ વિડીયો આખો જોવાની છેલ્લે લગન જો મજા આવતા હોય તો અમે જઈએ છીએ ઉષા કોટડા અને તો હાલતા હાલતા આવે છે, કેમ કે પાછળ રાખી દીધા ને અમે છે ને ભાઈ પીડે પીડમાં વહી આવ્યા છોકરા છોકરા ગાડી લઈને એવું છું કા વાહે રહી ને તો.
તો હું એટલે હાલીને આવવું પડ્યું.
એન્ટ્રી તો દીદી.
હર હર મજા માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે જઈ છે એમ તો કોટડા બોટડા જઈ.
એવું છે?
મારી બેન પાસે જઈ.
એલા તો મારા હાડી પાસે જઈ ભાઈ. વિડીયો કરી સ્ટાર્ટ. મજા આવે ને તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દો. ચાલો.
હમ.
શું છે?
બેને તેલો કે હતો.
એટલે ના છોડી રહી એટલે બધા કઈ મારે કેટલા ને બેહાડવા લે સારા છે. આ શેતર પિંડળિયા લાગે મને છેતરી. હું હે થોડા ઉષા કોટડા ઉતારી દીધી. ઉષા કોટડા ઉતારીને ત્રણે ત્રણ ભરતના ફાટિયા ઉપડ્યા છે ભાઈ. અમે જઈએ છીએ તેલી ગામ બોલે તો આમ જઈ આટા મારવા થોડા ઘણા. હું કહેવાય હે સોડી પડી જડે તો ગોતો થાય ભાઈ. આ બે મુરચ્ચા બાકી છે તો ખારી મસ્ત મજાની છોકરી હોય તો બસ આવે પેલા તો ફોન ખિસ્સામાં નાખી દઈએ. મિત્રો, ફાઇનલી બસ તો વટી ગઈ. હવે હાંડિયા ગાડી, મતલબ બોલો હાંડિયા ગાડી નહીં પણ હાંડિયો આવે છે ભાઈ, એક મસ્તીનો હાંડિયો આવે એટલે આમ તો કાંઈ ન ઘટે એવો હાંડિયો. મને પછી બીક લાગે હાંડિયા. વાહ વાહ વાહ, તો કેમ? તો મિત્રો, ફાઇનલી ફ્રેન્ડ બની જાય. બોલો, હાથ ઊંચો કરતા એટલે ફ્રેન્ડ હોય એ હાથ ઊંચો કરે, નકર તો ભાઈ હાથ ઊંચો ન કરે. હું કેવું તમારે? બરોબર છે ભાઈ. ચાલો જાય છે ભાઈ આગળ. તો ફાઇનલી અમે એક જગ્યાએ છે ને પગે લાગવા આવવા નતા તો પગે લાગી, મતલબ પગે લાગી લીધા છે ને હવે ભાઈ કે પણ ટ્રેક્ટર આવે છે. ચાલો અમે જઈએ અમારા મામાના ઘરે. તો ચાલો મિત્રો, બધા પાણી પીવા. અમે જો અમારા મામાના ઘરે પહોંચી ગયા. લવજીભાઈ, સવજીભાઈ ને શામજીભાઈ ને બધાય તો હળી મળીને ઘડીક બેઠા, પછી પાછા ભાઈ ગયો. કાલોજીભાઈ
પાણી પાણી પી લે.
હાલો હાલો, પીવી તો બધા. એ લે, અડધો જ છે બોલો. હા, લવજીભાઈ મને છેતરી જાય, અડધો દીધો. પછી તો ભાઈ હું અડધો તો અડધો પી લઉં. હે ફાઇનલી આપણે જાય જ્યાં ને પાછા વહી આવ્યા કોટડા. આ અમારા હાળા છે. હવે અમે બે રિહાણા આવડા છે ને એના બેનને અત્યારે કરવા રોકશે. હું મારો બેટો પગે લાગવા જવાનું તો એક જગ્યાએ તો પગે લાગવા વહી ગયો. બોલીને ત્યાં બેઠી તેને ઉતારીને ત્યાં હવે એ નાન્યા રે અગિયારે કરવાનું, હું એકલો ભાગવાનો છેલ્લો સૌ હે તો માથામાં કડવા મળ્યું. બોલો તડીકાનું. હવે હું જાવ કે રવા હિંદળો એમ મસ્તીનો બને હો ભાઈ તમે તો હમણાં વારો આવી છે હિંદળામાં. છોકરાને ફુગરા બોલો, એક બે ત્રણ ચાર જણા તો ઈસકો ખાય છે. ધનજી અમારે રમે તો હવે રીહાણેલો છો કા? ગાડી મસ્ત હે ભાઈ. કાયલા મસ્ત ને. ફાઇનલી આપણે નવી ચશ્મા લીધી છે, તો આ ચશ્મા હાલ લાગે કે પછી બીજી પહેરવું એ હાલ લાગે? ખાસ કોમેન્ટમાં કહેજો બધાય કે આવડે આ હાલ લાગે. આ હાલ લાગતી તો આ કહેજો અને આ હાલ લાગતી તો આ કહેજો. આવી ભાઈ હે ઘરે ઘરે
ઘરે ન જવાનું.
હવે અગિયારી કરીને આવીશું.
મેં તો આવડે નહીં કીધું, મેં કીધું અત્યારે કરવા આવ્યા તે તાર પટેલ અમને મૂકીને વહી ગયા.
એમ કીધું?
આશ્રીને ફોન કર્યો.
તે?
તે કે હમણાં ઈ કે હું દુકાને સા દેવા જાઉં, તે કે મૂકવા આવે ને તો હું અહીંયા આવું ઈ કે. મેં કીધું આવે આવે. કે હમણાં જાવે કે મૂકવા આવે ને તો કહું.
કેરીઓ લાવ્યા તમે?
કેરી આપણે થોડી લાવવાની છે.
તો આપણા ઘરના આંબા છે તો આપણે લેતા હોય ને, તો પછી અગિયારે કરવામાં બળતરા ન રહે ને આવડાને કેરીઓ ની કઈ આવડાને બળતરા ન રહે ને એમ.
અમારે તમ તાર બળતરાને વાત કરી હવે તે જો અમારી પાસે.
આ તો ભાઈ છે, આ તો કેરી અમારી છે ભાઈ, એવું લાગે. આ તો કેરી અમારી છે.
કેરી હોય જ તે અમારી પાસે, હા.
આ કેરી તો મારી રોકેલી હતી ઈ લાગે. આ આપણી છે કે આપણી છે કે તમારા ભાગમાં આવી ગયો અમારી કેરી.
આ કેરી કેટલી મસ્ત
તમે અમારા હાટા 11 કલાક છો કા કાંઈ એમાંથી
એમ થોડું હાલે. તમે મૂકીને આવી ગયા અમારી ઘરે.
અને હતાડી ગયો, મફત ને આવી જાઓ, 200 રૂપિયાનો કિલો હોય.
બસાની કિલો કાંઈ નહીં.
હાલો વાહ વાહ વાહ, મારો ઇસ્કોમ બેહવાનું, ચાલો ઉતરી. મારે બેહવાનું, ચાલો ઉતરી જાઓ. એટલે
હજી એક ઓછું થઈ ગયેલું છે એમાં.
કઈ બાજુ છે?
હે?
કઈ બાજુ છે?
ઈ અહીંયા.
મિત્રો, તો આપણે તો અહીં કંઈક રસોઈ બનાવવાની તૈયારી શરૂ લાગે. શું બનાવે? મોંડિયાનું શાક બનાવે. બોલો તમે. હા, તો કોટડા આવ્યા મહેમાન ગતિ માનવા કે ખાવા આવ્યા તમે એ ખબર નહીં પડતી મને. હે,
મારા પપ્પા એમ કે કે તારા હાથનું શાક ખાવું યા તે બનાવી દઉં.
હા, એવું છે. સાય તાણી નહોતી તે બનાવવા છો એમ છે ને? બનાય બનાય.
આમ આમ ડીબડી કરતા
આપણો નથી, આપણો નથી તી તું જોવા.
વલાઈ નહીં જતી.
એ આમ
આપણે ખર ગાજે ગાજતો નહીં ઉગા વલાઈ નહીં જતી.
શરૂ છે કે ધીમો ધીમો જ છે ને બધાને એમ હતો.
સારું છે ને? આ
અમુક ને તો આપણે એવો હોય ને કે હંધાને એવા ન હોય. તો આ ઉષા કોટડા મંદિર છે, હાવ માથે આવી ગયેલા છે. હવે આપણે છે ને લેવાની વસ્તુ હતી, ગૂગલ તો લઈ લીધો. પછી હવે છે ને નીચે જઈએ તો ઢાળ કેટલો નીચે છે એ જોઈ. કન્ટિન્યુ વીડિયો બના રહેજો. ફાઇનલી છે ને ભાઈ, અમે ગયેલા હતા તો કેટલી અધર છે ઉષા કોટડા સાવનમાનું મંદિર છે ને એ બહુ ઊંચું છે, બોલો તો અધર. તો નીચે ઢાળ તમે જોયો, દુકાન બુકાન હતું વ્યવસ્થિત. ઢાળમાં ભાઈ ગાડી પર બાટે ધબધબાટી જતી એટલે હરખી ન હાલે, એટલે આપણે આવી રીતનું દેખાડ્યું તમને. ચાલો તો મિત્રો, ફાઇનલી છે ને ભાઈ, આમ જો વાદળા યાર કઈ ગમે. અમે ફાઇનલી છે ને ભાઈ કોટડેલી ભાગ્યા છીએ. હવે વાત કરવામાં તમે તડકો લાગેલો કહેવાય નહીં, પણ કીધું શાક બીનું એટલે મસ્ત બીનું. હવે મારા ઘરે કે મારા હારાન ઘરે શાક બનાવવા વાળા એક નંબર.
આપણે ભાઈ કોટે કોટે અંધેલી વીએ વાલા છે ને આમ જો ખડપ કેવી છે મસ્તની. સૂર્ય ભગવાન અત્યારે આની અંદર પડી ગયા, એટલે કે આની અંદર જાય ને ખડપ કહેવામાં આવે. ખડપની અંદર જાય પછી વરસાદ આવે. તો દયાળ ગામના દરિયા કિનારે ભાઈ વાદળા તમે જોઈ શકતા છો, કાળા કાળા તો કાળા કાળા હેબાંગ જેવા વાદળા. ભાઈ વરસાદ આવે કે ન આવે કઈ ખબર નથી, બાકી વાદળામાં કાંઈ ન ઘટે. આમ જો એવા વાદળા છે. બહુ ખુશ છું હું, બહુ ખુશ છું. એનું કારણ એ છે કે વરસાદ આવે છે એટલે હું અતિ ખુશ છું. ખરેખર કેટલો અંધાર તમે જોઈ શકતા છો. આમ જો, ઓહો ભયંકર હે. તો એક સાટો નથી આવતો, વાદળા અત્યારે ઓલરેડી ઉપરથી જાય છે પણ સાટો એક આવતો છે નહીં ભાઈ. તો મિત્રો ફાઇનલી વરસાદ આવવા મળ્યો છે, મેઘ વરસે છે આ ઝરમર ઝરમર ઉસબુકી વીજળીને લાગે એનો ડર. આમ તો વાદળા અંધાઈ વહી જાય એવા વરસાદ આવ્યો, બોલો ખુલ્લા વાતાવરણમાં વરસાદ આવ્યો. અને ભાઈ હવે છે ને કયા કયા વરસાદ આવવા મળ્યો તમને દેખાતું છે કદાચ, નાલો હું દેખાડી. તો આવી રીતનો કંઈક કાળો કાળો વરસાદ આવવા મળ્યો છે, ગાડી તો પડી ગઈ ઓલરેડી. અને અહીંયા છે મેલડીમાનું મંદિર. તો વરસાદ આવવા મળ્યો, આપણે ભેગા ઘરે આવેલા હતા દુકાને. તો આવી રીતે વાદળા વહી ગયા, વરસાદ આવ્યો, બધા વરસાદ આવ્યો, વરસાદ આવવા મળ્યો છે અમારા દુનિયાનો. તો આમ વરસાદ આવ્યો એટલે છોકરાને મોજ આવી જાય, પણ વરસાદ આવી છે તો એ લે કૃષ્ણ કૃષ્ણ નો જાય. હે
ના મારા વરસાદ દિન થઈ જાવે.
બંધ થઈ જાય ને?
હા ભાઈ,
બંધ થઈ જાય તો હાવ એકેય સાટો નથી આવતો. તો ઘડીક વારમાં તો તાત્કાલિક પૂરું વરસાદનું ગાય ગાય. તો નિયાનસી અમારે આવે છે તો વરસાદ બંધ થઈ ગયો બહાર આવી જાય. અને સિમેન્ટના પતરા નથી પડેલા, પતરાના પતરામાં લઈ વરસાદ આવવા મળ્યો. હા તો આ તો ટીપા પીડાવા મળ્યા, પડવા મળ્યા ટીપા. સિમેન્ટના પતરા નથી પડેલા, બાકી પતરાના પતરા પડી ગયા. ફાઇનલી મિત્રો અમે છે ને આવી રીતનો વીડિયો ઉતાર્યો. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધા સબસ્ક્રાઈબ તો જલ્દી જલ્દી કરજો. 100,000 ફેમિલી કમ્પ્લીટ કરવાની છે કાની છે. અમારે તો આનંદભાઈ, આનંદ મામા આવી ગયા પહેલા વાળા, પણ એ તો ખાલી આટો મારવા આવેલા છે. હવે મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતા બધાને, બાય બાય.